મારા ભણેજે પોપટ પાયરો છે. એટલે તો બધું એવું છે.
નાસ્તા ને પાણી ને લેસન ને બધું સોંપે આવો.
તો ભાઈ રુદ્રભાઈની સેવા ચાકરી ચાલુ છે. કાલે જવાનું છે દર્શિકાને ત્યાં. કાલે દર્શિકાની પહેલી લઈને જવાનું છે એમ ને? ભાઈ આપણી પાસે તો જો કે સસરાનું જ બુલેટ છે.
થોડું લેટ થઈ ગયું નવરાત્રીની ખરીદી કરવા માટે.
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગ્યા છે 11 અને જો કે ભાણેબીન હવે ક્યારે હોમ ટૂર કરવા દે કઈ નક્કી નથી થતું, કેમ કે હમણાં એ કામમાં છે ફૂલ. કેમ કે મારા ભાણેજે પોપટ પાયરો છે. હવે એ અત્યારે ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે છે. તો રુદ્રભાઈને અત્યારે હે ને પગમાં શું છે આપણે એને જ પૂછીએ. હાય રુદ્ર, કેમ છે? મજામાં?
હા.
હા મજા છે ને?
મોબાઈલ નાસ્તા પાણી.
એટલે જ કેમ શું થયું ભાઈ?
પગમાં લાગ્યું.
ભાઈ પગ મળાઈ ગયો. હવે અઠવાડિયાનું વેકેશન છે લગભગ કે નહીં?
હમ.
હા, કેમ કરતા છો તું?
હા, ના, હું રમવા ગયો ને તો પગ મેળાઈ ગયો.
એમ? હા. તો ભાઈ રુદ્રભાઈની સેવા ચાકરી ચાલુ છે. ભાઈ તારો વારો નીકળી જતો હોય છે ને?
તો એને પાણી જઈને
ભાઈ થોડોક હે ને વધુ હોજી ગયો પગ. કેમ કરતા ભાઈ? હા આ રીતે મરડાઈ ગયો. હા,
રમવા ગયા તો. રમતા રમતા પગ આડો થઈ ગયો.
અરે અરે અરે, દુખાવો કેવો થાય?
સારો થાય. દુખાતો નથી.
કાલ કાલ બહુ થતો છે ને દુખાવો?
કાલથી આ જોશું દવાખાને એક્સરે કર્યો.
એવું છે. હમ.
પછી ખાટલે દેવાનું ખાટલે.
તો કાલે દક્કુની પહેલી લઈને જવાનું છે. મારે બેન આવીશ કે?
રુદ્ર હાલ તો થાય તો આવો.
રુદ્ર હવે કાલે એક દી હાલતો થઈ જાય જો. હા, તો પેલી પહેલી છે, હવે જવું તો પડે ને. મોટી બેન નો આવે તો કોણ આવે?
તમે બધા જોઈ
એમ નો હાલે હો.
રુદ્રભાઈ હાલતા થાય તો આવીશું.
ના ના, થઈ જ જાય ને. આ તો ફેર છે ને હવે.
ઠેક છે.
હમ.
લેસન લેસન કરે ને નાસ્તા ને પાણી ને લેસન ને બધું સોંપે આવો.
એટલે તો બધું એવું છે.
હવે કેમ આવું?
ના ના, થઈ જાય થઈ જાય, કઈ વાંધો નહીં આવે કાલ તો. હો તું આવી જે રુદ્ર, તારે આવું કે? હોય તો વાંધો નહીં.
આરામ છે હાવ.
એવું છે. હાલ તો મળીએ કાલે. તો ભાઈ આપણે આવી ગયા છે બામાવાળા અને શું કહેવાય કે કાલે જવાનું છે દર્શિકાને ત્યાં પહેલી લઈને પેલી. તો જોઈએ કોણ કોણ જાય અને 8-10 જણા જ આવવાના છે. હવે કોના કોના નામ આવે. અને કાકી જો એ રહ્યા હમણાં, એના પણ મળીએ. અને ભાઈ બહુ મસ્ત માંડવી થઈ ગઈ છે ઓરા જેવી, એટલે કદાચ આજે ઉપાડીએ. પહેલાં એ પહેલાં જઈએ કારખાને, કે ભાઈ ત્યાં કોઈ છે નહીં, ખાલી આટો મારીએ. વિપુલ ત્યાં છે. તો ચાલો પેલા કાકીને મળીએ, શું કહે. જય શ્રી કૃષ્ણ, શું હાલે?
બસ જો આમાં ઘરનું કામ.
એવું છે. તો કાલે દર્શિકાની પહેલી લઈને જવાનું છે એમ ને? તો તમારે આવવાનું છે કે નહીં?
નહીં ભાઈ, મારા
તો કોણ કોણ આવવાના છે?
આ લોકો તો અહીંયા છોકરાના ઘેરથી.
એવું છે, મટિયાણા હે ને લગભગ.
મટિયાના.
તો કાલ ધમાલ થાય ને, પાછા બધા ભેગા થાશું.
કાલ બધા ભેગા.
દર્શિકા આવવાની કાં તો લગભગ.
કાલ આવશે.
એવું છે. તો ભાઈ કાલે અમે બધા જવાના છે. અને ક્યાં ગયો મંતવ્ય? તો તૈયાર થવા ગયો તો, એટલે ટૂંકમાં વાળ બાળ કપાવા ગયો તો, હમણાં આવે એટલે એને પણ મળીએ. તો ચાલો ફટાફટ કારખાને જઈ આવીએ. અને હજી ભાઈ આપણી પાસે તો જો કે સસરાનું જ બુલેટ છે અને બહુ મજા આવે હાંકવાની. જોકે થાકડો ન લાગે. હું હમણાં તો જુનાગઢ 4-5 દિવસ રાખ્યું અને હવે 1-2 દિવસમાં જઈ આવશું, કેમ કે પછી તો કદાચ કંઈક નવીન થશે અને નહીં આવી જાય દસક દિવસમાં ગાડી, એટલે થોડાક દી રાખીએ હજી. અને ત્યાં સુધી પણ હાંકવાની બહુ મજા આવે. અને ચલો મંતવ્યમાંથી સારા કરે. તો રુદ્રને ભાઈ થોડુંક પગમાં સારું એવું મળ થઈ ગઈ અને સારું છે હવે તો વાંધો નથી. આજે કદાચ બંસી જાય ખબર કાઢવા, કેમ કે હું તો આવતો રહ્યો બામાવાળા. તો ચાલો હમણાં બંસી પણ વિડીયો મૂકે છે, શું છે જોઈએ.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો ભાઈ નવરાત્રી આવી ગઈ છે એકદમ નજીક અને આ વખતે મારે પણ થોડું લેટ થઈ ગયું નવરાત્રીની ખરીદી કરવામાં. તો ફાઇનલી હું મારી ફેવરિટ જગ્યાએ આવી ગઈ છું અને તમને બધાને ખબર જ છે કે જગ્યા કઈ છે, હમણાં તમને બતાવું. અને પહેલાં જો કે મેં શું શું ખરીદી કરી છે. ભાઈ અત્યારે ન્યૂ કલેક્શન છે. ભાઈ કહેતા હતા કે તમે થોડાક લેટ થઈ ગયા, હજી પણ ઘણું બધું કલેક્શન છે. આ એક મેં રાખ્યું છે અને ઇયરિંગ્સમાં પણ મેં ઘણા બધા લીધા છે, કારણ કે અહીંનું કલેક્શન પહેલેથી જ એટલું જોરદાર હોય. અને આ પણ એક લીધું છે કે હવે જોઈએ. અને આ પણ એકદમ મસ્ત છે, હાથમાં પહેરવા માટે પણ છે. અને આ રાધા કૃષ્ણ વાળું પણ એક છે. તો તમે મને આ બધું પહેરેલું જોશો નવરાત્રિમાં. અને જો તમારે પણ લેવાનું બાકી હોય તો વિઝિટ કરજો. કેમ છો ભાઈ, મજામાં?
મજે મજે. SK store Junagadh.
હા, એસકે સ્ટોર જુનાગઢ, સૌભાગ્ય કટલેરી. તો ચોક્કસથી વિઝિટ કરજો બધા. અને આટલું જ નહીં, હજી ઘણું બધું કલેક્શન છે, તમે જોઈ શકો આખું નવરાત્રિ માટે સ્પેશિયલ. અને અહીંયા આખું નવરાત્રિનું જ કલેક્શન છે. તો જલ્દીથી હજી 4-5 દિવસ બાકી છે, તો ભાઈ વિઝિટ કરજો. અને ભાઈ નવરાત્રિની વાત આવી જ છે તો કેટલા લોકો, બધા લોકો આપણે આ વખતે આપણે જે સમાજની નવરાત્રિ થાય છે આહિર સમાજ, ત્યાં બધા મળશું. એટલે કેટલા લોકો ત્યાં આવવાના છે આજના વિડીયોમાં નીચે કમેન્ટ કરજો, એટલે જોઈએ અને બધા લોકો આપણે ત્યાં ચોક્કસથી મળશું. અમે એક દિવસ કેશોદ પણ આવશું અને માંગરોળ પણ આવશું, તો તમને કહી દઈશું અગાઉથી કે ક્યારે આવશું. તો ચોક્કસથી તમે પણ ત્યારે આવજો, તો આપણે બધા મળીશું. અને નીચે આજે કમેન્ટ કરવાનું ભૂલાય નહીં.
કેમ છો, મજામાં? હવે બધા સો કે કરાવી દ્યો. અમને કાનાભાઈ સરપ્રાઈઝ દે હે, એટલું તો મારું માન રાખો.
તો ભાઈ આ વિડીયો અહીંયા જ પૂરો કરી અને બંસીએ પણ વિડીયો મૂકી દીધો, એ પણ ખરીદી કરવા ગઈ છે નોરતાની. તો ચાલો મળીએ કાલે કંઈક નવા વ્લોગ સાથે. અને કાલે છે ધમાલ, બધા ભેગા થવાના છે તો મજા આવશે. અને દર્શિકાને ઘરે જવાનું છે. તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ જલ્દીથી, જેને નથી કર્યું એને.